અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની વિરમગામ 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજે મહિનાનો ત્રીજો મંગળવાર એટલે અન્નપ્રાશન અને બાળ દિવસનો વાર. આજે અમારી આંગણવાડીમાં એન્જલ અને કૃષાલીનો જન્મદિવસ છે, તેથી અમે બાળકોને આજે જન્મદિવસની ઉજવણી કરાવવાના છીએ. તેથી ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. કેમ છો બાળકો? આજે આપણે કોનો જન્મદિવસ છે? હા, કૃષાલી અને એન્જલનો. આપણે એનો જન્મદિવસ ઉજવશું ને? બધા પહેલા બંને માટે સરસ મજાની ક્લેપ કરી દો. બંનેનો જન્મદિવસ છે ને આજે? કેક કાપશું, પછી ખાશો ને બધા? સરસ, વેરી ગુડ. સરસ મજાની એક ક્લેપ કરી દો. તો આપ જોઈ શકો છો કે અમારું અહીંયા આંગણવાડીમાં અમે સરસ મજાનું લોકેશન તૈયાર કરી રાખ્યું છે. બાળકોને આજ અમે જન્મદિવસની ઉજવણી બહારના કમ્પાઉન્ડમાં કરી રહ્યા છીએ અને બાળકો પણ સરસ મજાના ગોઠવાઈ ગયા છે. તો આ વિડીયો ઉપર ચોક્કસથી બન્યા રહેશો. આ જ રીતે અમારી ચેનલને પ્રેમ આપતા રહેજો, અમારા બાળકોનો ઉત્સાહ વધારતા રહેજો. ચલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear all, happy birthday to you. હા. અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન. હેપી બર્થડે બોલો બધા ફરીથી. Thank you કહી દો બધાને, બધાને કહી દો. ફરીથી એક ક્લેપ કરી દો.